રાજકોટમાં નકલી આઈપીએસનો પર્દાફાશ થયો છે. પીએસઆઈ અને ડીએસપીની નોકરી અને પ્રમોશનની લાલચ આપનાર નકલી આઈપીએસ સહિત બે શખ્સો સામે દોઢ કરોડની છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. રાજકોટ તાલુકાના નવા ગામે રહેતા અને ખેતી તેમજ પશુપાલનનો વ્યવસાય કરતા જીલુભાઈ ગમરાનો પરિચય હરિભાઈ ગમરા સાથે થયો હતો. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં હરિ ગમરા જીલુભાઈના ઘરે આવ્યા હતા અને પીએસઆઈની ભરતી ચાલુ હોવાનું કહી દીકરાને પીએસઆઈમાં પાસ કરવાની ખાતરી આપી. ત્યારબાદ નકલી આઈપીએસ વિવેક દવે ઉર્ફે વિકી દવે સાથે વાત કરાવી. જીલુભાઈએ મોટા દીકરા રાહુલને પીએસઆઈની નોકરી અપાવવા માટે પચાસ લાખના ખર્ચ સામે એડવાન્સમાં પંદર લાખ રૂપિયા આપ્યા હતા, પરંતુ મેરિટમાં રાહુલનું નામ ન આવતા ખર્ચ પેટે એક લાખ રૂપિયા કાપી ચૌદ લાખ રૂપિયા પરત કર્યા હતા. વિવેક દવે ડાયરેક્ટ ડીએસપીનો ઓર્ડર કરાવી આપશે તેવી લાલચ આપી આ વખતે હરિ ગમરાએ બે પોઈન્ટ છત્રીસ કરોડની માંગણી કરી હતી અને અગાઉ રૂપિયા પરત આવી ગયા બાદ વિશ્વાસમાં આવી ગયેલા જીલુભાઈએ સાડત્રીસ લાખ રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કર્યા. બાદમાં ઓર્ડર તૈયાર હોવાનું કહી એક કરોડ અઠ્ઠાણું લાખ રૂપિયાની પડાવ્યા હતા અને ત્યારબાદ છેતરપિંડીની જાણ થતાં જ સમગ્ર મામલે જીલુભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આરોપી હરિ ગમરાના આમ આદમી પાર્ટી સાથેના ફોટા પણ સામે આવ્યા છે. તો ઠગબાજોએ કેજરીવાલનું સન્માન કર્યું હોય તેવી તસવીરો પણ સામે આવી છે.
હરિભાઈ ગમારા અને વિવેક ઉર્ફે વિક્કી દવે, આ બંને મળીને ફરિયાદીને એવું કીધું કે તમારા દીકરા જે છે એમને હું પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારી ગૃહ વિભાગમાં લાગવગ છે અને મારો મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે, તો હું તમારા પી છોકરાને પીએસઆઈની પરીક્ષા પાસ કરાવી દઈશું. એના નામે એમના પાસેથી પચાસ લાખની ટોટલ માંગણી કરી પંદર લાખ એડવાન્સ રીતે લઈ લીધા હતા. પછી પીએસઆઈમાં એની પરી છોકરાનો નંબર નહીં આવતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા, તો એને ચૌદ લાખ પરત કરી. ફરી એમને થોડા દિવસ પછી ફોન કર્યો કે ડાયરેક્ટ ડી ડીએસપીમાં ઓર્ડર કરાવી દઈશું અને ડીએસપીમાં ઓર્ડર કરાવવાના બે પોઈન્ટ છત્રીસ કરોડ ટોટલ થશે. તો આ રીતે ફરિયાદીના દીકરાનો ડીએસપીમાં ઓર્ડર કરાવવાની લાલચ આપી બે પોઈન્ટ છત્રીસ કરોડ ફરિયાદી પાસેથી લીધા અને એમને અઠ્યાસી લાખ ટોટલ પરત કર્યા અને એક પોઈન્ટ અડતાલીસ લાખ જે છે, એક કરોડ અડતાલીસ લાખ ટોટલ રકમ એ એની પાસેથી છેતરી લઈ પરત નહીં કરી. તો આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે તપાસ ચાલુ છે.
ભાગવત અને નવચંડી યજ્ઞ આ પ્રસંગમાં ગમારા પરિવારના માન આપી અને આપણી વચ્ચે અધિકારી સાહેબ એવા વિકી સાહેબ આઈપીએસ અને જિલ્લાભાઈના ખાસ આમંત્રણને માન આપી અને આપણા આ ભાગવત કાર્યમાં હાજરી આપવા આવી રહ્યા છે. તો વિકી સાહેબનું ખૂબ, અધિકારી સાહેબનું ખૂબ જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું. પધારો વિકી સાહેબ.
પધારો સાહેબ, ગમારા પરિવાર આપનું હૃદયની ઉર્મિઓથી સ્વાગત કરે છે.